ફ્રેન્ડ્સ, તે દિવસે ઓલા માંદા નહોતા પડ્યા કે સંક્રાંતિથી માળી બિચારા 90 વર્ષના છે, તેને કોઈ નથી ને દીકરી કે દીકરો આશ્રમમાં મૂકી આવ્યા. સામેના મકાનમાં રહે છે. આ બાજુ ખાટલી ને માણસ છે, હાજા હારા હોય તેને બધું છે. 4:30 વાગ્યા છે, મસ્ત એન્ડિંગ થઈ ગઈ છે. ગોડ બ્લેસ you દીકરા. 4:30 વાગે મારો બ્લોગ મસ્ત મજાનો સ્ટાર્ટ થાય છે. સ્વાગત છે તમારા બધાનું ઉમેશના પપ્પાના ચહેરા સાથે, જો બહુ ही પ્યારા સા સુહાના હે ચહેરા. અને 4:45 થવા આવ્યા છે, ચાનો ટાઈમ થઈ ગયો છે. બગસરાથી ચોકલેટ લેતી આવી, એટલી મસ્ત છે, બહુ જ મસ્ત છે, લીચી જેવો આનો સ્વાદ આવે છે.
અમારે એક ડોશીમાં પટેલ ના હતા, એને તો દીકરા હતા, પણ એ એવી રીતે હતા ને તેને મૂકી આવ્યા હતા. એટલે આ શાંતિ હરિદ્વાર હતા, હરિદ્વારમાં આશ્રમ કયું કોણ જાણે, અહીંયા મૂકી આવ્યા. અહીંયા તો ભાઈ બધા દે, સારા માણસો દે ને કોઈની ગુજરી ગયેલી હોય તીથી હોય તો ન આવે.
કેટલા વાગ્યા છે કોને ખબર, લગભગ 7 વાગ્યા હશે હો. હા, 7:15 થયા. મને ઉલટી જેવું થાય ને મજા નથી, હું ઘડીક સૂઈ ગઈ હતી. વાસણ ચડાવવાના ઢગલો એક પડ્યા છે. પગે લાગી લેજો બધાય. હેલો એવરીવન, ગુડ ઇવનિંગ. 7:30 વાગ્યા છે. ફરી એક વાર સ્વાગત છે તમારા બધાને. અને માતાજીની જ્યોત કેટલી સરસ આમ પ્રગટી છે, તો પગે લાગી લેજો તમે બધા. માતાજી તમે સાજા રાખે, સાજા કરી દે, મસ્ત શુભકામનાઓ સાથે ફરી એક સ્વાગત છે તમારા બધાને. બસ કાલે બગસરા ગઈ હતી એટલે ઠંડુ બધે બહુ પીવાનું, 3-4 જગ્યાએ ઠંડુ પીવાનું, એટલે જરાક વધારે ઓલી થઈ ગઈ છે તબિયત, ગળું જરાક વધારે ભીડ એમ બોલવું પડે છે. તો બસ સૂઈ ગઈ હતી આજ તો, આજે આરામ જ કર્યો. રાતે કંઈ આવીને ખાલી ભાખરી જ કરી હતી, ચાન ભાખરી નહીં. અને બધાએ કીધું બહુ કે જમીન જાજો, જમીન જાજો. બધી ફ્રેન્ડના ઘરે ગયા, બહુ એટલે બહુ જ મજા આવી હતી. બજારમાં એટલા ફર્યા ને એવું તો કાંઈ નહોતું, પણ તોય ફર્યા. તો અમે સાપાની વાહે વાહે હું એને પૂછડું તેને ફરતી હતી. મોમાઈ માના મંદિરમાં ખબર નથી મને કે વિડીયો શૂટ કરાય ન કરાય, એટલે બહાર સુધી જ કર્યું હતું, પગે લાગી લીધું તમારા બધાએ વતી. તો બસ અત્યારે તે શાકમાં છે ગાંઠિયાનું શાક ને ભાખરી બસ. તો થોડીક વાર રહીને કરી નાખીએ રસોઈ પણ. અને બપોરે વટાણા બટેટાનું શાક ને રોટલી હતા, ખીચડી હતી, તો હું ભૂલી ગઈ શૂટ કરવાનું, <laughs> એવું છે. તો ફટાફટ. અને બીજું એક મારે તમને કેવું છે પણ ઘડીક રહીને. તો ભાઈ ગરમી સ્ટાર્ટ થઈ ગઈ છે, મને ગરમી બહુ જ થતી હતી, કોણ જાણે કાલે પાણી ઓછું પીવાનું ને એટલે.
શરબત તો બધે પીવાનું, પણ એ તો નડે. અને અમે સાપા શું કરે, માળા નથી કરતા, એમને એમ ઉતારશે. થાકી ગયા? હજી થાક નથી ઉતરો તમારો? જય સ્વામિનારાયણ. કેવો હવાનો ટકો ખંજવાળો. જય સ્વામિનારાયણ. હેલો એવરીવન, મારે તમારી સાથે એક વાત શેર કરવી છે કે મારા એક ફ્રેન્ડ મારે બહુ બહુ જ ક્લોઝ હતા, તે હવે દેવ થઈ ગયા છે. તો કાલે અમે બગસરા ગયા હતા ને, તો એની સાસુ આગળ હું મોઢે ગઈ હતી. પણ એ મારા ફ્રેન્ડનો સ્વભાવ એટલો સારો ને કે કોઈનું દુઃખ ઈ જોઈ ન શકે. અને અમારે બગસરા અમે રહેતા ને ત્યારે અમારી ઘરની પરિસ્થિતિ ખરાબ હતી, ત્યારે મને બહુ જ હેલ્પ કરી, બધી રીતે એણે હેલ્પ કરી. પણ મને અહીંયા રાજકોટ એડમિટ કરી હતી, આંખના લીધે 3 દી દવાખાને દાખલ કરી, તોય એટલો એનો બહુ ના કે પારુબેન તમે હિંમત ન હારતા, અમે બેઠા છીએ, કાંઈ કામ હોય તો કહેજો. બહુ જ એ મને સપોર્ટ કર્યો છે. તો અચાનક જ એની તબિયત બગડી ગઈ, એડમિટ કર્યા એને અમરેલી, રાજકોટ, પણ સારવાર દરમિયાન જ દેવ થઈ ગયા. એટલે એવું સાંભળે ને તોય તે આપણા રૂવાટા ઊભા થઈ જાય, એમ લાગે કે ના, એ હજી હયાત છે, દેવ નથી ત્યાં. તો કાલે એની સાસુના મોઢે ને દેરાણી મોઢે ખરખરો કરે ને તોય રોવાઈ ગયું. ભગવાન અવને હાજા રાખે, હાજા કરી દે ને આવું કોઈ સાથે ન થાય. બસ ભગવાન એની આત્માને શાંતિ દે. મારાથી તો આવું સંભળાય નહીં અને સહન ન થાય. બહુ જ એનો સ્વભાવ સારો. ફ્રેન્ડ્સ, હવે મારે થોડુંક કામ છે, હું કરી લઉં, પછી તમને મળું. ફ્રેન્ડ્સ, હું ત્યાં એના ઘરે ગઈ હતી ને, નીચે એની સાસુ ને દેરાણી ને એ રહે અને ઉપર એ મારી ફ્રેન્ડ રહે. એમ તો દેવ દેરાણી જેઠાણી મારા ફ્રેન્ડ જ છે, પણ ત્યાં ગઈ એટલે મને યાદ આવવા માંડ્યું બધું કે હું અહીંયા બેસતી, હું મારા બગસરા હતા ને સાડીની ભરતી ને તો ત્યાં લઈને જાતી, હાંજ સુધી બેસતી ને બહુ જ એનો સ્વભાવ. પારુબેન તમે જમીન જાજો, કાંઈ બનાવે તો આલ્યો, પારુબેન તમે જમો. અને હું અહીંયા હતી ને એટલે કે તમે ક્યારે રાજકોટ આવો છો, આ વખતે બગસરા આવો તો મારા ઘરે રોકાજો, અહીંયા જમજો. મેં કે હું હવે તમારા ઘરે આવે, બગસરા ઘરે આવે ને એટલે હું તમારા ઘરે જ રોકાવા આવે, એવી રીતે અમે વાતો કરી. પણ એ કોને ખબર કે હું આ વખતે બગસરા જઈશ અને આવી રીતે મારા ફ્રેન્ડનું મને એટલે કાંઈ આમ ગમતું. કાલે હું ગઈ ને તો મને આજે આખો દી નહોતું ગમતું, મને એ જ દેખાતું હતું. ઉપર એના ઘરે બેઠા, અમારા ઘરેથી એનું ઘર દેખાય. આવું છે. ચાલો ફટાફટ કામ કરી લે. આજે તો તમને મારા બ્લોગમાં કાંઈ નવું નહીં દેખાય, બજારમાં હું બહાર નથી ગઈ, તો હલાવી લેજો. આપણા ખાસ હોય, ખાસ ફ્રેન્ડ હોય અને એને કાંઈ આવું થાય એટલે સ્વાભાવિક છે કે આપણને ક્યાંય ગમે નહીં. મારી સાથે આજે એમ જ છે. તો હવે મારે ભાખરી કરવી છે, તો હું ફટાફટ કરી લઉં. હું નથી લાગતું?
ઓ સાહેબા, મનડું નથી લાગતું.
કોનું નથી લાગતું?
બેસની બાયનો મનડું નથી લાગતું.
એમ નહીં સાહેબ, તમે કોને કીધું તું અહીંયા કે ક્યાં મંદિર રાખવું, ક્યાં આવું?
મયરની માં.
ઉમેશ પપ્પાને એમ કે બ્રાહ્મણ ઓલું છે, બ્રાહ્મણ છે, એટલે કે માથું ક્યાં રાખવું, કેમ હું મંદિરની દિશા આમ છે કે તો ક્યાં રાખવી? ઓલા ભાઈ કે આમ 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 કે તમારું મંદિર તમને ખબર. ઉમેશ પપ્પાને અમે આવીને પૂછ્યું કે હું કીધું ભાઈ, તો સાંજ મને બે કે ઉમેશ પપ્પા એ કે બ્રાહ્મણ નથી. આજે એને ખબર પડી ઉમેશ પપ્પાને કે બ્રાહ્મણ નથી, કેવા છે બ્રાહ્મણ સમજીને પૂછ્યું, પણ એ તો લોહાણાના દાદા નીકળ્યા. તો 9:15 વાગ્યા છે, રસોઈ મારી તૈયાર છે. રસોઈમાં આજે મેં એકદમ મસ્ત મજાની ડીશ તૈયાર કરી છે, મસ્ત રસોઈ બનાવી છે, સ્પેશિયલ ડીશ બનાવી છે. તો તમને જોઈને તમને પણ એમ થશે કે ચાલો હું પારુલના ઘરે જમવા જાઉં. તો રાહ કોની જોવો છો? ઇન્વાઇટ છે તમને બધાને, ચાલો બધા જમવા. ભૂખે બહુ લાગે છે બધા, મને અહીંયા ગળું બહુ જ દુખે છે. હમણાં જમીને મીઠાના પાણીના ગરમ પાણીના કોગળા કરી નાખું એટલે થોડુંક સારું થાય. કારણ શરબત બહુ પીવાના અને મને લાગે એના લીધે. તો ચાલો ફટાફટ જમી લઈએ. આજની સ્પેશિયલ ડીશ ઉમેશ અપ્પા જમે છે, જમવા બેસી ગયા છે. તમને બતાવો આજની સ્પેશિયલ ડીશ. બધા બેસી ગયા છે જમવા. સ્પેશિયલ ડીશ છે ગાંઠિયાનું મસ્ત શાક, કાંદા, ભાખરી, ચા અને ભૂંગળા. તો ભાઈ આપણે ગુજરાતીઓને એમાંય ખાસ સોની, એનું સ્પેશિયલ શાક ગાંઠિયાનું જ હોય. ચાલો બધા જમવા. પાણી થોડુંક ઠરી ગયું, ધુવાડા તો નીકળે છે. હળદર નાખીને મેં ગરમ પાણી કર્યું પીવા, કારણ કે ગળું દુખે છે. અને એની જ તપેલીમાં પાછું કોગળા કરવાનું કર્યું હતું મેં, એટલે હળદરવાળું દેખાય છે. તો આ પી લઉં પહેલાં, પછી એના કોગળા કરી લઉં. મીઠાવાળું પાણી છે આ. કિચન મારું મસ્ત ટકાટક થઈ ગયું છે. સામને તમને ભૂસો દેખાય છે, જોવે છે બજારમાં. આજે હું તમને બજારમાં લઈ નથી ગઈ, દેખાશે તો નહીં મારી જેમ તમને અત્યારે કાંઈ પણ, એક આ ભૂસો દેખાય છે, એ બજારમાં જોવે છે. સો ગાઈસ, 12:45 થવા આવ્યો છે. ઉમેશ પપ્પા સૂઈ ગયા છે અને મને સાંભળી ગયું યાદ નહોતા. અહીંયા પાણી મૂક્યું છે, મેં ચણા પલાળવા છે. સવારે નાસ્તામાં વઘારેલા ચણા કરવા છે, એટલે પાણી થોડુંક ગરમ થઈ જાય એટલે ચણા એમાં નાખી દઉં. નાસ્તા પૂરતા જ કરવાના છે. સો ફ્રેન્ડ્સ, પાણી તો ગરમ થાય છે, પણ થોડું ગરમ પાણી ઉપર એમાંથી કાઢી લઈશ. આ માટલાનું પાણી છે, તે થોડું પાણી ગરમ થાય તો મારા અવાજને સારું રહેવું મને લાગે છે. તો બસ આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, બાય. તમારી તબિયતનું ધ્યાન રાખજો, બહુ ઠંડુ પીતા ને કે મારી જેમ થઈ જશે. બાય બાય, કાલે પાછા મળશું. 1:15 થયો છે ફ્રેન્ડ્સ, અને અહીંયા મેં ચણા ગરમ પાણીમાં પલાળી દીધા છે. અને કે છે બધા કે શરદી ઉધરસ માટે હળદર સારી, તો મેં મારી માટે હળદરવાળું દૂધ કરી નાખ્યું છે. થોડુંક ઠરી જાય પછી હું પી લઉં. અને ગુડ નાઇટ, કાલ સવારે મળશું આપણે. બાય.